તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મારા વિડીયોમાં. અને દરેક લોકો ફોન કોલ કરે, વોટ્સઅપ કોલ કરે, મેસેજ કરે, તો મિત્રો હું કોઈ વ્યક્તિને આવી રીતના જવાબ ના આપી શકું, કારણ કે તમે સમજો કે યુટ્યુબરમાં સાત હજાર સબસ્ક્રાઈબર છે, બરાબર થઈ ગયા, ફેસબુકમાં પાંચ હજાર, ઇન્સ્ટાગ્રામમાં ત્રણ હજાર. તો મિત્રો હું આવી રીતના દરેક લોકોને જવાબ ના આપી શકું યાર, સમજો તમે. હવે દરેક લોકો એમ કહે કે તમે ફેક વિડીયો બનાવ્યો, તમે ખોટું બોલ્યા. ના ભાઈ, એવું કોઈ વસ્તુ નથી, નથી ફેક વિડીયો, નથી ખોટું બોલ્યા, કોઈ વસ્તુ નથી, બરાબર. વિડીયો એકદમ સાચો છે અને તમને પૂરેપૂરી માહિતી મળશે. પણ હવે આટલા લોકો આ વોટ્સઅપમાં જુઓ, મારા આ વોટ્સઅપ મારું હેંગ થઈ ગયું આખું, આમાં પણ એક પણ મેસેજ કરવાની જગ્યા નથી. કોને મેસેજ કરવો, કોને જવાબ દેવો? પાછા દરેક લોકો ફોન કરે તો પાંચ પાંચ દસ દસ મિનિટ વાત કરે, ડિટેલમાં માહિતી જોતી હોય. તો મિત્રો આ એના માટે જ વિડીયો બનાવ્યો છે. તમારે વિડીયો જોવો પડે, સમજવું પડે કે હું શું કહેવા માગું છું. તો હવે મિત્રો આપણે વાત કરીએ વિડીયોની કે એમાં શું હું કહેવા માગું છું અને તમારે સિક્કાની ક્યાં લેતી દેતી કરવી, ક્યાં ખરીદી કરવી, કેવા સિક્કા તમારા વેચાય કેવા નહીં, તમને બધી માહિતી આપું તો જાણો. તો અને જો મિત્રો વિડીયો ખોટો હોય ને ખોટી વાત હોય ને તો કોઈ કોન્ટેક્ટ નંબર ના આપે, બરાબર. પહેલી વાત આ તમારે યાદ રાખી લેવાની અને પૂરો વિડીયો આખો જોજો, તમારે સમજવું પડશે આખી વાત હું શું કહેવા માંગુ છું, ત્યાર પછી જ તમારે આને ઉપર નક્કી કરવાનું કે વાત સાચી છે કે ખોટી છે, બરાબર. અને દરેક મિત્રો કોઈ વાત માનવા તૈયાર નથી. ફોન કરે એટલે પાંચ પાંચ મિનિટ દસ દસ મિનિટ વાત કરે અને છેલ્લે એક જ વાત કરે, એનું કામ ન થાય, પછી પૈસા લઈ લ્યો, પૈસા લઈ લ્યો. વડીલ, આવી રીતના પૈસા ના લેવાના હોય, આવી રીતના પૈસા ના દેવાના હોય, કારણ કે આમાં લોકોને છેતરપિંડી થઈ છે. તમને ખ્યાલ છે, ઘણા એવા લોકો છે કે જેની સાથે છેતરપિંડી થઈ છે. તો અને પેલી વસ્તુ, તમને કોઈ પણ એમ કહે કે આમાં પૈસા નાખો, રજીસ્ટ્રેશન કરો, આ કામ તમારે કરવાનું નથી, બરાબર. આ કામ કરશો તો તમારા પૈસાની નુકસાની જાહે. આટલા માટે જ અમે વિડીયો બનાવીએ છીએ કે લોકોના પૈસા ન જાય, પૈસા લેવા જાય એની બદલે દઈને લોકો આવતા રહીએ, પછી નુકસાની વેઠે. મને એક બેન આવ્યા હતા મારી પાસે, મને કે ભાઈ અમને એ કે ફોન કર્યો ને અમારી પાસે ત્રણ હજાર રૂપિયા માગ્યા, એ કે અમે એ કે છેક અમદાવાદ ગયા. તો મિત્રો આવી રીતના હેરાન થવાની જરૂર નથી, તમને મોબાઈલમાં અને વિડીયોમાં સમજશો તો જ તમને પૂરી જાણકારી મળશે, બરાબર. તો જો આ વાત સાચી છે, કારણ કે આજે એટલા લોકોના મેસેજ આવ્યા, એટલા લોકોના ફોન આવ્યા, એટલે દરેક લોકો કલેક્શન કરે છે. એટલે વાત સાચી છે કે ભાઈ તમે પૈસાનું કલેક્શન કરો, આવી રીતના જૂની અને જૂના નોટ, જૂની નોટ ને જૂના સિક્કા તમે જમા કરો, બરાબર, બરાબર છે, સાચી વાત છે. તો હવે કેવું હોય કે આ વાત સાચી છે, દરેક લોકો કરે છે તો એ બરાબર જ છે, વ્યાજબી છે કે તમારે જૂની નોટ અને સિક્કા સાચવવા જોઈએ. પણ હવે ક્યાં આપવાના હોય?
તો મિત્રો, આ દરેક લોકો તો શું હોય, મોટા મોટા કલેક્શન કરે, તેની પાસે ઘણી નોટો, ઘણા સિક્કાઓ હોય, એ એક્ઝિબિશનમાં આપે. એક્ઝિબિશન શું હોય કે એક્ઝિબિશનમાં તમારે તમારું પ્રદર્શન કરવાનું હોય, તમારી પાસે જે નોટ, સિક્કા, ચલણી નોટો હોય ને એ સાચવી રાખવાનો હોય, વેચી નાખવાના ન હોય. કારણ કે આજ વેચી નાખો તો એની કિંમત એટલી ના આવે. ઘણા લોકોને એમ કહે કે કિંમત આવે, સાચી વાત છે, કિંમત આવતી હશે, પણ એ બહુ જૂના સિક્કા હોય, બહુ કિંમતી અને એ નીતિ નિયમ મુજબના હોય તો તમને પૈસા આવે. એવી રીતના પૈસા ના હોય કે બે રૂપિયા આપ્યા અને બે લાખ મળી ગયા, એ વાત તદ્દન ખોટી છે મિત્રો, એવી રીતના ના હોય. તો એના માટે તમારે જવું પડે જ્યાં આનું સંગ્રહાલય હોય, બરાબર, એક્ઝિબિશન હોય, મ્યુઝિયમ હોય આનું, જ્યાં સિક્કા સંગ્રહ કરતા હોય, સિક્કા સંગ્રહ કેન્દ્રમાં જવું પડે. તો ઘણા મિત્રો એમ કહે છે કે તમે આ ખોટો વિડીયો બનાવ્યો, આ ફેક વિડીયો છે. કોઈ વ્યક્તિને જવાબ ટાઈમે ન મળે તો એમ કહે કે તમે ખોટો વિડીયો બનાવ્યો છે, ફેક વિડીયો બનાવ્યો. તમે વડીલ સમજો કે એટલા લોકોને એકી સાથે જવાબ દેવા, એમને સમજાવવા, એની પ્રોસેસ કરવી ખૂબ જ અઘરી પડી જાય ભાઈ. આ બહુ સહેલું કામ નથી, ખૂબ જ અઘરું કામ છે. તમારા લોકોને ખાલી વાતો થાય, મેસેજમાં ફોન કર્યા કરી થાવ, અહીંયા કામ હોય, બીજા બીજું મોબાઈલમાં કામ હોય, તો બધી વસ્તુ હેન્ડલ એક ફોનમાં ન થાય બધી, બરાબર. તો આ બધી વસ્તુ તમારે ધ્યાનમાં રાખવી પડે, ત્યારબાદ જ તમને આમાં સમજવા મળે. તમે સમજો બસ, તમારે તો પહેલાં મારું કામ થઈ જવું જોઈએ, જલ્દી મારું કામ કરી દો ભાઈ. એવી રીતના ઉતાવળ ના કરવાની હોય, એવી રીતના ઉતાવળ કરવા જશો તો હંમેશા તમે છેતરાશો અને તમને માહિતી પૂરી નહીં મળે, બરાબર. ક્યાં જવું, શું કરવું અને કેવી રીતના હોય, બરાબર, લેતી દેતી કરવાની કેવી રીતના કરવાની હોય, રોડ ઉપર લેતી દેતી કરવા માટે નથી, બરાબર. તમારે એની માટે કાયદેસર એનું જ્યાં સાહેબ હોય એના એની પાસે જવું પડે, ત્યાં બતાવવા પડે, એની કિંમત કઢાવવી પડે, તો જ તમને આમાં ફાયદો થાય, બરાબર. કારણ કે આ હજારો લોકો પાસે નોટ હશે, સાતસો છ્યાસી નંબરની નોટ હશે, દરેક લોકો પાસે નોટ હશે, પણ એ તમારે એની કિંમત કઢાવવાની હોય, એવી રીતના સીધી કોઈ ન લઈ લે. આ બધી જાણકારી માટેના વિડીયો હોય, બરાબર. તમારે જાણવું પડે, સમજવું પડે, ત્યાર પછી જ આની પ્રોસેસ થાય. તમે આવીને એમ કહી દો આ વોટ્સએપમાં નાખ્યા, મારી પાસે સિક્કા છે, મારી પાસે સિક્કા છે. વડીલ, સિક્કા દરેક લોકો પાસે હોય, સાચી વાત છે, પણ એને સાચવી રાખવાના હોય. જ્યારે એનો સમય આવે, જ્યારે તમને એની જગ્યા મળે પરફેક્ટ કે ક્યાં જવાનું છે, ત્યાર પછી જ એને તમારે આપવાના હોય, તો જ તમને પૂરા પૈસા મળશે. કોઈ પણને તમે આલી મવાલીને આપી દો, તમારા પૈસા આપી દો ઓછા, તો એ શું કામનું? તમે તમારી વાત સાચી છે, જરૂર હશે, કોઈ ઘણા લોકોને જરૂર છે. મને ઘણા લોકોએ મેસેજ કર્યો કે મારે જરૂર છે, પણ જરૂર વાત સાચી છે વડીલ, પણ તમારે સમજવું પડે કે ક્યાં કેવી રીતના આપવું, આની પ્રોસેસ કેવી રીતના હોય, એનો વિડીયો જોવો પડે. અને આ ઓનલાઈન વેચાય, પણ તમને આવડતું હોય તો જ ઓનલાઈન વેચવાનું હોય. ઓલેક્સમાં છે, ઇન્ડિયા માર્ટમાં છે, કોઈન ડેબિટ છે, એવા ઘણાય નામ છે. પણ એ મિત્રો તમને આખી પ્રોસેસ ખબર હોય તો જ કરવાનું. અને ક્યારે પણ રજિસ્ટ્રેશનના કે એવા કોઈ પૈસા માગે તો આપવા નહીં. અને હું તમને આગળ આવી માહિતી આપતો રહીશ. મારા વિડીયો જોતા રહેજો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ધન્યવાદ.
રાજકોટ કોઇન્સ કલેક્શનનું ઇમરાનભાઈ કામદાર દ્વારા રોયલ કોર્નર બિલ્ડિંગ, બીજો માળ, બસો ત્રણ ઓફિસ નંબર, યાજ્ઞિક રોડ ખાતે શુભારંભ કરવામાં આવ્યો છે. છેલ્લા વીસ વર્ષથી ઇમરાનભાઈ કામદાર જૂની ચલણી નોટ, જૂના ચલણી સિક્કાઓનું સંગ્રહ કરી રહ્યા છે. સાથોસાથ જૂની ચલણી નોટ અને સિક્કાઓથી લોકોને અવગત પણ કરી રહ્યા છે. ઘણી વખત લોકો ગેરમાર્ગે દોરાઈ અને ફ્રોડનો ભોગ બનતા હોય છે, ત્યારે આવા લોકોને પણ સાચી માહિતી મળે એવા હેતુસર રાજકોટ કોઇન્સ કલેક્શનનો પ્રારંભ કરવામાં આવ્યો છે.